3 મહિનાથી પીવાના પાણીનો પ્રશ્ન હતો, તેનું સુખદ નિરાકરણ લાવીને 35થી 40 સોસાયટી અને 30 મોરબી તાલુકાના ગામડાનો કાયમી નિકાલ આવેલ છે. Story report by Himanshu, Morbi. શું છે સમગ્ર વિગત, આવો જોઈએ.
આશરે 30ક વાડી અને 25થી 30 સોસાયટીમાં જે 3 મહિનાથી આ પ્રાણ પ્રશ્ન હતો અને એની લડાઈ આપીને આજે આપણા મોરબીના ધારાસભ્ય માટે એકવાર મિત્રો તાલીઓ વગાડો કે જેણે આ નિકાલ કરી અને જે નવું કનેક્શન જે બંધ કર્યું હતું, જે આ જૂનું લગભગ 10થી 12 વર્ષ જૂનું કનેક્શન હતું એ કાપી નાખ્યું હતું અને એ કનેક્શન અત્યારે નવેસરથી દેવડાવી અને જે મોરબીનો પ્રજાને જે 3 મહિના તકલીફ પડી છે એ બદલ અમે માફી માંગી છીએ. પણ આપણે આભાર કાંતિભાઈનો માનવો પડે કે જેણે ઉપર ઊભા રહીને અત્યારે કનેક્શન અપાવ્યું છે અને હવે જે સોસાયટીને વાડી વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો છે, એ બદલ આપણે ફરીથી હું કાંતિભાઈનો આભાર માનું છું.
1/8/2024ના રોજ શ્રી આપણા માનનીય શ્રી કાનાભાઈ આપણને વચન આપેલું હતું કે પાણી તમને પૂરું કરવામાં આવશે, એ આજ રોજ આપણને પૂરું કરવામાં એના હસ્તે ચાલુ કરી દીધું છે અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ બધી 40 સોસાયટીવાળા કે કાનાભાઈ સાથે અમે છીએ. જય હિન્દ, જય.
આભાર માનું. 4-5 મહિનાથી તમે આજે સહન કર્યું. 15 દિવસ પહેલાં મને ખબર પડી આ કનેક્શન આજથી 15 વર્ષ પહેલાં અમારા પાણી પુરવઠા મુદવા હતા ત્યારે દેવરાયું હતું. એ કનેક્શન તૂટી ગયું હતું અને પાણી પુરવઠાએ ઉપર કનેક્શન આપ્યું હતું, એટલે ઉપરથી પાણી નહોતું આવતું. નિયમ પ્રમાણે રેગ્યુલર કનેક્શન કાયદેસર જ છે. કોઈ ખોટી રીતે પાણી પુરવઠાવાળા અધિકારી હેરાન ન કરે. ઉપરના બદલે અમે નીચે કનેક્શન લીધું હોય અને આ 15 વર્ષથી કનેક્શન હતું. હા, 2009થી ચાલુ હતું. એ લાઈન તૂટી ગઈ હતી, એ લાઈન રિપેર કરી અને કનેક્શન એ જે આપી દીધું હોય એટલે લગભગ 35 સોસાયટીને ખૂબ સારી રીતે વાડી વિસ્તારને પાણીની વ્યવસ્થા થઈ જશે. પણ સોસાયટીવાળાએ જે 3 મહિનાથી જે ઓછું પાણી આવતું અને છતાં પણ જે એમણે સહન કર્યો એના બદલ હું સોસાયટીવાળાનો આભાર માનું ને લગભગ 2 દિવસમાં પૂરતું પાણી બધી સોસાયટીમાં મળી જશે એની હું ખાતરી આપું.